9મી મેના રોજ રિલીઝ થઈ રહેલ ગુજરાતી ફિલ્મ જય માતાજી લેટ્સ રોકના પ્રમોશન અર્થે ફિલ્મના મુખ્ય કલાકાર મલ્હાર ઠાકર વડોદરામાં દર્શકોને મળવા અને ફિલ્મનું પ્રમોશન કરવા માટે પહોંચ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં થયેલી મુલાકાતો દરમિયાન મલ્હારને જોઈને લોકોમાં ઉત્સાહની લહેર જોવા મળી હતી. ફિલ્મમાં મલ્હાર ઠાકર સાથે ટીકુ તલસાણિયા, વંદના પાઠક, શેખર શુક્લા, નીલા મુલહેલકર અને વ્યોમા નાંદી જેવા જાણીતા કલાકારો છે. જય માતાજી લેટ્સ રોક એક પારિવારિક હાસ્ય અને લાગણીઓથી ભરપૂર ફિલ્મ છે, જે ફેમિલી ફ્લિક્સના બેનર હેઠળ એન અમદાવાદ ફિલ્મ્સ પ્રોડક્શન દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવેલ છે અને આ ફિલ્મના દિગ્દર્શક છે મનીષ સૈની.
હાય, નમસ્તે, હું મલ્હાર ઠાકર. અમારી નવી મસ્ત મજાની ગુજરાતી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે 9th of મે, જેનું નામ છે જય માતાજી લેટ્સ રોક. આપ સૌ દર્શક મિત્રોને એટલું જ કહીશ કે ફિલ્મ ખૂબ એન્ટરટેનિંગ છે, ખૂબ મજેદાર છે, ફેમિલી છે, કોમેડી છે, હિલેરિયસ રાઇડ છે, લોકોને ગમે એવી ફિલ્મ છે. એટલે ખાસ પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે 9મી મે આપ સૌ અમારી ફિલ્મ જોવા જજો. તમારા 2 કલાક અને પૈસા બંને 100% વસૂલ થશે. Thank you.
સાહેબ, આપ જે પિક્ચર તમે બનાવી છે, આ શૂટ કઈ કઈ જગ્યા થયું છે?
આ શૂટ કર્યું અમે અમદાવાદમાં અને અમદાવાદથી નજીકના એક ગામડામાં કર્યું, પણ મેજરલી અમદાવાદ જ છે શૂટમાં.
ખાસ કરીને સારા સ્ટેપ તમારો કયો છે એમાં?
હા, એટલે આ ફિલ્મ તો ઓવરઓલ એટલું બહુ જ મજેદાર છે અને સાથે સાથી કલાકારો છે ટીકુ તલસાનિયા, વંદના પાઠક, શિલ્પા ઠાકર, શેખર શુક્લા, વ્યોમા નાંદી, એટલે બધા મજેદાર કલાકારો છે. લોકો જોડે બેસીને કામ કરવાની જેટલી મજા આવે. અને જ્યારે પણ ફિલ્મની વાર્તા લખાઈ હતી ત્યારથી બધાને ઇન્ટરેસ્ટ પડ્યો હતો, એટલે આ લોકો જોશે એટલે એટલી જેટલી અમે મજા કરી છે એટલી લોકો કરશે.
Okay.
Thank you.